હે ઘોડે.
હા, કરો.
તો કેમ છો બધા મિત્રો?
બસમાં ટ્રેક્ટર બસમાં સાંડી નથી આવી આવે લેવાનું.
આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જાવી છીએ ઘોડીઓ જોવા. એક સફેદ લેવાની છે ને એક તો લઈ લીધી છે ઓલરેડી. તો કન્ટિન્યુ આપણા ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. વાહ, હવે એને હાલી ગાડી લેવાની. અને હારી અત્યારે આપણે હરિભાઈ લાલુ છે, ઘોડીઓ જોવા આવે છે આપણે હારે. અને સાથે આપણે સુરત છે દેમાન છે, બીબી ડાંગર છે. તમારો નહીં આવે.
મારો હાથ લેવો.
તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ ના રાજકોટ હનુભાઈની ઘોડી કુદાવા. થોડીક રાઇડિંગ બાઇડિંગ કરી કુદાવી બે પગે. હમણાં અનુભાઈ કેટલાક સમય ત્યાં નથી હાંકતા એના.
ચારક મહિના થાય કે નથી જીવી.
હમ કેમ લાગે, કેવરાવશે બે પગે હાલવામાં?
હવે તો નવ્વાણું ટકા તો નહીં કહેવરાવે, પાંસઠ કરોડ અંદાજ કરી.
કેટલાક વર્ષની થઈ છે બતાવી કે આમ?
બે વખત બતાવી પણ માની નથી.
હમ કાંઈ વાંધો નહીં. આ અત્યારે ખડ ઊભું છે આપણે અહીંયા કે રસકો છે?
રસકો છે, રસકો.
રસકો. હાલો ચડાવો બધું કરવામાં.
ખડક ઊભું રાખી દે. આ ઓલા નથી આવી ગયું, એને ચેક દઈ દીધી રાજુ. ખબર છે કેટલા મહિના? આ ઓલા ગામ વાળા બવાડી વાળા
કી
રાણી ગામ નથી. આ તો હાવ ટૂંકો પડે તો ઢીલું કઠણ કર. હા, શું કરું? એટલું ટાઈટ રાખું.
બસ બસ, થોડુંક બહુ ઉછી રહેવા ગયો, પછી ટાઈટ કરી નાખ્યું બહુ.
અહીં પર ન લીધું,
લીધું.
હાલો લીધું
અલ્યો વીડિયો ઉતારો.
બાર લઈ લી.
ના ના, અહીંયા નહીં, આપણે બહાર.
ટેવ પાડી બે પગે.
ઓલ પર લઈ લે. કાંઈ ના ન હાલે બે પગે એમ. ઉતરી જા ઘડીક, ઉતરી જા.
હે
બસ બસ. હમણાં કે દિન છૂટી નથી. આન પા આન પા વાહ રે.
હે ઘોડે હે
શાબાશ.
હત બેટા, હવે રેડે હું.
બસ.
હે હે ઘોડે
નીરજ નીરજ બસ. લે હાલ. નહીં નહીં નહીં.
જોજો.
ફાવે ના નો હકાય ને, એ જે મોઢે જાય એ મોઢે નો જવાય. નહીં જો આ.
હનુ હનુભાઈ હાથમાં વધારે હાલે.
બસ હાલે હાલો. હા રત. આમ ઓલી બાજુ
ઓલી લગામાં ઓલી
ઓલી લગામ લઈ લે ને એટલે
ડબલ હાલે એમ છો કે મહિનો હરખી હાલી ને ભાઈ.
પાછી હમણાં છૂટી નથી.
હમ
બસ બસ બસ. એ દીકરી થાય બસ બસ.
હા, તો બે ની હાલ છે,
ત્યાં ભૂલવાડી દીધી એમ કે પાંચની વાંસળી રે.
ચડી જાય એવી જ છે નકર.
ઉપર ઉપર ઉપર.
ફરવાનું તો ક્યાં થાય છે? એમ પાટું મારવું કે એવું કઈ નહીં.
આમ બીક લાગે ને માથે આવવાની.
આટા ઉપાડી.
ઓલો છોકરો ચડાવી દીધા, એમાં હતી જ નહીં.
આમાં હારતી નહીં જોન,
આમ તો છોકરો ચડાવી દો.
બસ હાલે બાંધે તો.
આગે પડી ગઈ.
નાય નાય નાય.
હે ઘોડી.
બસ.